Audio Jungle.
Hello મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ એવા વિક્રમભાઈ ઠાકોરના મૂવી વિશે. પોસ્ટર જોઈને પણ તમને ખબર પડી ગઈ હશે કે વિક્રમભાઈ ઠાકોરનું કયું મૂવી છે. આ મૂવીનું નામ છે ભોળાનો ભગવાન. આ મૂવી આમ જોવા જઈએ તો ખૂબ સરસ છે અને રિલીઝ ડેટ શાયદ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ હતી અને થિયેટરમાં ખૂબ જ ધૂમ મચાવી હતી અને આ મૂવી સુપર હિટ ગઈ છે. તો આમ જોવા જઈએ તો આ મૂવીમાં સ્ટોરી તો સારી છે અને તેની સાથે ગીતો પણ સારા છે. જેમ કે ગીતો તો સારા સારા આવ્યા હતા, જેમ કે ઠાકર મારો રાજા ધીરાજ, અને આ પણ સોંગ સારું જ છે. અને બીજું સોંગ બહુ ચાલ્યું હતું તે ધક ધક દિલ, આ પણ સોંગ જોરદાર બનાવ્યું હતું, આ ખૂબ જ ટ્રેન્ડિંગ આવ્યું હતું. અને બીજું રુદિયાની રાણી, અને આ મૂવી હમણાં જ યુટ્યુબ ઉપર અને તેની માહિતી પણ આપીશું. જલ્દી આવશે યુટ્યુબ પર મૂવી, ત્યારે તે પણ વીડિયો આપણે બનાવીશું. અને આ મૂવી જરૂર જોવા જજો, કેમ કે આ મૂવી સારું છે અને સુપર હિટ જવાનું છે. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.